Welcome to Phoenix School and Institute. मस्त हम वीडियो लेक्चर बना रहे हैं आपके लिए एमसीक्यू के। आप कभी ना कभी तो देख लोगे, बराबर है। अभी आपके पास टाइम है, देखते रहना, लास्ट में टाइम नहीं बचेगा। दो तीन बार वीडियो को देख लोगे ना, साले एमसीक्यू ऐसे ही आ जाएंगे, बराबर है। देखते रहना है, फॉलो करते रहना है, लाइक करते रहना है। कोई नए वाला गलती से ढूंढते ढूंढते आ जाएगा तो चैनल को सब्सक्राइब करने का नहीं भूलना है, बराबर है। લા સમજણ પડે છે ને હિન્દીમાં? હા, તો મેન વસ્તુ શું છે ખબર બેટા? મસ્ત આપણે 8 વિડીયો બનાવેલા છે, એટલે 8 પંચા 40, 400 એમસીક્યુ તો તમને આવડી ગયા. તો આજે બીજા 50 એમસીક્યુ આપણે સોલ્વ કરવા માટે જઈ રહ્યા છે. ધ્યાનથી જોવાનો, જોવાથી બી આવડી જાય, બરાબર છે. એવું મારા સાહેબે મને કહ્યું હતું, હું તમને કહું છું. પહેલા નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? અરે ગ્લુકોઝ તો રિડ્યુસિંગ શર્કરા છે, એટલે પહેલું તો હળહળતું જુઠ્ઠું છે. ચાલો, આ તમે બેઠું જોયેલું છે ગ્લુકોનિક એસિડના ઓક્સિડેશનથી. એટલે ગ્લુકોનિક એસિડનું સૂત્ર આવું હતું, CHOH ના 4 CH2OH, આનું ઓક્સિડેશન કરો તો આના ઓક્સિડેશનથી મળે સેકેરિક એસિડ. સેકેરિક એસિડનો મતલબ શું? પહેલા અને છેલ્લા કાર્બન પર COOH. Clear? ચલો, બીજા નંબરનો પ્રશ્ન, ન્યુક્લિયોસાઇડ. તો તમને આઈડિયા આવવો જોઈએ કે ન્યુક્લિયોસાઇડના બંધારણમાં તમારી આ શર્કરા છે જેના પહેલા નંબરના કાર્બન સાથે બેઝ જોડાય. તો મને એ જ પૂછ્યું છે, કયા નંબરના કાર્બન સાથે બેઝ જોડાય? પહેલા નંબરનો કાર્બન ને પાંચમા નંબરના કાર્બન સાથે ફોસ્ફેટનો અણુ જોડાય.
અહીં તો ન્યુક્લિયોસાઇડ પૂછ્યું છે ને, તો સાઈડમાં તો આપણે અહીંયા આવશે CH2OH. Clear? જો એની સાથે ફોસ્ફેટને જોડું ને તો બની જાય ન્યુક્લિયોટાઇડ. શું બની જાય? ન્યુક્લિયોટાઇડ. ચલો, ઉત્સેચકના પ્રોટીનના ભાગને, ચોપડી વાંચી હોય ને તો ખબર પડે, પ્રોટીનનો જે ભાગ છે ને એને આ પ્રકીર્ણીય ઉત્સેચકના નામે ઓળખાય. કયા નામે ઓળખાય? અપ્રકીર્ણીય. હવે કદાચ કોઈ ભૂલથી ચોપડી ના વાંચી હોય પણ મારા જેવા કોઈ માણસના વિડીયોને જોયો હોય તો યાદ આવે ને કે સાહેબે આવું શીખવાડ્યું હતું, બરાબર છે ને? સહ ઉત્સેચક તરીકે તમારા શરીરમાં વિટામિન હોય. શું હોય? વિટામિન, જે પ્રોટીનને સપોર્ટ કરે. ક્લિયર? ચલો, આગળની વાત કરીએ. ગ્લુકોઝની કયા પ્રક્રિયક સાથે કાર્બોનિલની હાજરી? એના માટે બે રિએક્શન હતા. HCN સાથે સાઇનોહાઇડ્રીન બનાવે, NH2H સાથે ઓક્ઝાઇમ બનાવે, જે સૂચવે છે કે ગ્લુકોઝમાં સીઓ હાજર હોવો જોઈએ. ક્લિયર બેટા? ચલો, પ્રોટીનનો તૃતીયક બંધારણ ક્વેશ્ચન મેં ઓલરેડી આગળ લીધેલો છે. તૃતીયક બંધારણમાં બધા જ બંધ હોય. મેં એવું કહ્યું હતું, આખા ગોમના બંધારણ હોય એને કહેવાય પ્રોટીનનો તૃતીયક બંધારણ, જેના ઉદાહરણમાં આવે માયગ્લોબિન. ચલો, એક મિનિટમાં નામ આવડી જાય. બે કાર્બન છે, ઇથેન નાઇટ્રાઇલ. મને આઈયુપીએસી પૂછ્યું છે, મિથાઇલ સાયનાઇડ ના લખી દેતા. ક્લિયર? ચલો, નાઇટ્રોઇથેનનું રિડક્શન, એટલે નાઇટ્રોનું રિડક્શન કરો ને H2 nickel બી લેવાય, SnHCl, FeHCl ગમે તેને લઈ શકો. તો નાઇટ્રોના રિડક્શનથી એમાઇન બને. ચલો, એક મિનિટમાં આઈડિયા આવે, શું બન્યું? એમિનો ઇથેન. ક્યાં છે? આઈ રહ્યો. હું ઇથાઇલ એમાઇન બોલું, એમિનો ઇથેન બોલો, સેમ જ છે. ચલો, પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયકના અલગીકરણ માટે મને પર્ટિક્યુલર લખીને આપ્યું છે, હાલમાં શું વપરાય? પેરાટોલ્યુઇન સલ્ફોનાઇલ ક્લોરાઇડ. મને પૂછ્યું છે હાલમાં, હાલમાં તો છેલ્લી લાઈનમાં લખેલું હશે, હાલમાં હું વપરાય? પેરાટોલ્યુઇન સલ્ફોનાઇલ ક્લોરાઇડ. ચલો, એનિલિનનું એસિટિલેશન.
તો એનિલિનના એચનું વિસ્થાપન થઈને COCH3 જોડાય, એન એસિટાઇલ એમિનો બેન્ઝીન, જેનું દેશી નામ કોક વખતે તમને લખીને આપે એસિટાનિલાઇડ. ચલો, એમાં જ આગળ એનિલિનિયમ હાઇડ્રોજન ફોસ્ફેટ સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં, સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં ગરમ કરું ને તો સલ્ફાનિલિક એસિડ બને. કયું એસિડ બને? સલ્ફાનિલિક એસિડ. તમને ખબર જ છે સલ્ફાનિલિક એસિડનું સૂત્ર. ચાલો, કાર્બોક્સિલિક એસિડ સંયોજન કઈ પ્રક્રિયાથી બનતા નથી? આલ્કાઇલ બેન્ઝીનના ઓક્સિડેશનથી બને. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક, અલા આમાં તો તમારું શું બને? અલા આમાં તો દ્વિતીયક આલ્કોહોલ બને. આમાં કોઈ દિવસ એસિડ ના બને. શું બને? દ્વિતીયક આલ્કોહોલ. જો મેં થિયરી વાંચી હોય ને સાલું અડધી મિનિટ બી ના થઈ, આમ વાંચતાની વારમાં ખબર પડે આ ખોટું લખ્યું છે, બરાબર? ચલો આગળ, બ્યુટેનોઇક એસિડ બનાવટ. ચલો, ટોલેન્સમાં ઓક્સિડેશનથી COOH બને, રાઈટ. જોન્સમાં ઓક્સિડેશનથી COOH બને, રાઈટ. એમાઇડનું જળ વિભાજન કરો, COOH બને, રાઈટ. એટલે સીએલની એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરવાથી થોડું બને. તો એસિડની બનાવટમાં હતું જ ને ભાઈ, નાઇટ્રાઇલનું જળ વિભાજન, એમાઇનનું જળ વિભાજન, એસિડ ક્લોરાઇડનું જળ વિભાજન, એસ્ટરનું જળ વિભાજન, એનહાઇડ્રાઇડનું જળ વિભાજન, એ તો અહીં લખ્યું છે. જોન્સ રિએજન્ટ, પ્રાથમિક આલ્કોહોલમાંથી કાર્બોક્સિલિક એસિડ. ચલો, આલ્ડોલ સંઘનન પ્રક્રિયા આપે છે, આપતા નથીની જગ્યાએ કરી દેજો આપે છે. તો બેન્ઝાલ્ડિહાઇડ, ફોર્માલ્ડિહાઇડ, આમાં આલ્ફા હાઇડ્રોજન ગેરહાજર છે, તો આપે એવું એક જ આવે, એસિટાલ્ડિહાઇડ. જેમાં આલ્ફા હાઇડ્રોજન હાજર હોય એ જ આલ્ડોલ આપી શકે. ચલો, ફોર્મેલિન, ફોર્માલ્ડિહાઇડનો 40% જલીય દ્રાવણ, તો 20% વાળું ના આવે. ચલો, ટી અને એફ મને ક્યાં દેખાય છે? આવી રહ્યું. જો બીજા કોઈમાં ટી એફ છે જ નહીં લા.
જો તમે 40%ને સાચું કહેતા હોય તો 20% વાળું સાચું ના હોય લા, બરાબર? ફોર્મેલિનનો ઉપયોગ બેકેલાઇટ, મેલેમાઇન, ગુંદરની બનાવટમાં પરીક્ષણ માટે છે. સીધે સીધું તો છે. ચલો, એકમાં જ એવું આપેલું છે બેટા. પછી પાણીમાં દ્રાવ્યતાનો ઉતરતો ક્રમ, કાર્બનની સંખ્યા વધે તો દ્રાવ્યતા ઘટે. એનો મતલબ એ થયો કે સૌથી ઓછી આ ફોર્માલ્ડિહાઇડની સૌથી વધારે હોય. આવી રહ્યું જો, આમાં કાર્બન વધારે છે, એનાથી ઓછા છે, એનાથી ઓછા છે. જેમ કાર્બનની સંખ્યા ઓછી હોય એમ પાણીમાં દ્રાવ્યતા વધારે હોય. સિમ્પલ લોજિક બેટા. ચલો, કીટોન. કીટોન, કીટોન એટલે C double bond O આવ્યો ને બાજુમાં લખ્યું છે આલ્ડીહાઇડ. તો આલ્ડીહાઇડ કરતાં કીટોનની ઓછી કેમ હશે? તમને એક મિનિટમાં આઈડિયા આવે કે જ્યારે હું કીટોન બોલું ને ત્યારે બે આલ્કાઇલ સમૂહો જોડાયેલા હોય, એટલે આ તો રાઈટ જ છે. બે આલ્કાઇલ સમૂહ કેન્દ્ર અનુરાગી ના આવે, એક હાઇડ્રોજન આ બી ના આવે. આવી રહ્યું જો, બે આલ્કાઇલ સમૂહ હોય ને એટલે અવકાશી અવરોધ નડે. આમાં મેં બે ઓપ્શન રાખ્યા છે, એ અને ડી. તમને એક મિનિટમાં આઈડિયા આવે કીટોનનો મતલબ શું લા? બે બાજુ આલ્કાઇલ સમૂહ હોય જ, બરાબર? ચલો આગળ. નીચેના પૈકી કયા પદાર્થની લ્યુકાસ કસોટી તૃતીયકની સૌથી ઝડપી તરત જ તૈલી ટીપા મળે? આ તમારું બ્યુટેન વનોલ પ્રાથમિક, આ તમારું તૃતીયક, આ તમારું દ્વિતીયક, આ તમારું પ્રાથમિક. સૌથી ઝડપી પ્રક્રિયા 2 મિથાઇલ પ્રોપેન 2 ઓલ. નીચેના પૈકી કયો પદાર્થ ડાઇથાઇલ ઇથર? ડાઇથાઇલ ઇથરનું જળ વિભાજન કરો. જળ વિભાજનનો મતલબ શું? એક જગ્યાએ OH, બીજી જગ્યાએ H, મને મળશે 2 મોલ ઇથેનોલ. ચલો, CH3ON એટલે તૃતીયક, તૃતીયક, તૃતીયક. જ્યારે સાંભળજો, તૃતીયક જ્યારે હેલાઇડ હોય ને, હેલાઇડ, ત્યારે મને હંમેશા આલ્કીન મળે, આલ્કીન.
બરાબર છે? તૃતીયક હેલાઇડ લખ્યું છે, તો માત્ર હું આલ્કિન નહીં લખું, આલ્કિન અને આલ્કોહોલ મળશે. જ્યારે હું એનું જળ વિભાજન કરીશ તો એક બાજુ મને મિથેનોલ મળશે, બીજા નંબરની અંદર પેલું વિલિયમસન સંશ્લેષણમાં નીચે આપેલું છે, બરાબર? Most IMP. ચલો, એક મિનિટમાં નામ આવડે. વન ઇથોક્સી એટલે આ બે તો સાફ થઈ ગયો. ટુ ટુ ડાયમિથાઇલ આવી રહ્યો, 1 ethoxy 2,2 dimethyl. ચલો, ક્લોરોબેન્ઝીનમાંથી ટોલ્યુઇન, તમને એક મિનિટમાં ખબર પડે. ક્લોરોબેન્ઝીન, મિથાઇલ ક્લોરાઇડ લો, સોડિયમ ધાતુ લો, ટોલ્યુઇન બનાવો. લા, તો મારી વુર્ટ્ઝ ફિટિગ થઈ ગઈ. આટલું જ વિચારવાનું, દર ભરાઈ નહીં રહેવાનું. ચલો, ક્લોરોફોર્મને હવામાં ખુલ્લો રાખો. લા, CHCl3, એનું ઓક્સિડેશન થાય COCl2. COCl2નું નામ છે ફોસજીન, કાર્બોનાઇલ ક્લોરાઇડ. ફોસજીનને શું બોલાય? કાર્બોનાઇલ ક્લોરાઇડ. ચલો, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ NO2 ક્લોરોબેન્ઝિનના ઓર્થો અને પેરા સ્થાન પર જોડાયેલો હોય, ઓર્થો અને પેરા સ્થાન પર જોડાઈ વિસ્થાપન કરો, 76% નિપજ મળે. કેટલા ટકા નિપજ મળે? 76%. ખાલી ઓર્થો કે પેરા હોય તો 55% ને 2, 4, 6 ટ્રાય ત્રણ જગ્યાએ જોડાયેલું હોય તો 93% નિપજ મળે. ચલો, આ તો મેં રિપીટ કર્યું, તમે ભૂલી ના જાઓ એટલે. ફોસ્ફરસ એસિડ તગડો જોડાય, તગડા સાથે તગડાવાળી નિપજ. ચલો, આઈસોબ્યુટાઇલ, કૂદીને પડવાનો. બ્યુટાઇલ કયું છે? બ્યુટાઇલ. બ્યુટાઇલ હોય ને તો પ્રાઇમરી જ હોય, પ્રોપાઇલ નથી. આઈસોબ્યુટાઇલ બોલ્યા. ક્લિયર બેટા? ચલો, એમાં જ આગળ 1 ક્લોરોપ્રોપેન હેક્ઝેન, પ્રોપેનમાંથી હેક્ઝેન. આ તો એવું થયું ને, બમણા કાર્બન સંખ્યા ધરાવતું સોડિયમ ધાતુ સૂકો ઇથર, સોડિયમ ધાતુ સૂકો ઇથર એટલે વુર્ટ્ઝ પ્રક્રિયા, જે હોય એનાથી ડબલ થઈ જાય, બરાબર છે? મને હેક્ઝેન કીધું છે એટલે મૂળ કરતાં કાર્બનની સંખ્યા બમણી, તો કઈ પ્રક્રિયા? વુર્ટ્ઝ પ્રક્રિયા.
ચલો આગળ, સીધું છે, નામ લખવાનું છે. પહેલા એની ઓક્સિડેશન અવસ્થા શોધો. -1, -2, કોબાલ્ટની આઈ આઈ આઈ. ચલો, tetra amine aqua chlorido cobalt three chloride, chlorido cobalt three chloride. એટલે બેઉમાં સેમ જ લખ્યું છે. અહીં આપણે ટેટ્રાની જગ્યાએ ટ્રાય કરી દઈએ. આ સેટ થઈ ગયો, કોબાલ્ટ થ્રી ક્લોરાઇડ, બરાબર છે. Aqua tetra amine chlorido cobalt three dichloride. Dichloride ના લખાય ભાઈ, ગાંડો છે. ચલો, જે સંયોજનોનું વજનથી ને ઘટકોથી પ્રમાણ સરખું હોય, આયનો જુદા જુદા આપેલા, પ્રશ્નમાં જ જવાબ ભૂલી ગયા. આયનો જુદા જુદા આપે એટલે આયનીકરણ સમઘટકતા. ચલો, ઈડીટીએ. ઈડીટીએ ષષ્ઠદંતીય લિગેન્ડ. ષષ્ઠદંતીયનો મતલબ સંવર્ગ સ્થળ નિર્દેશ. સંવર્ગ સ્થળ નિર્દેશનો મતલબ સંવર્ગ સહ સંયોજક બંધ ધરાવતા પરમાણુ, બંધ ધરાવતા પરમાણુ. તો હેક્ઝા છ હોય ષષ્ઠદંતીય લિગેન્ડ. ચલો, નીચેના પૈકી સંકીર્ણ 3D કક્ષકમાં 10 ઇલેક્ટ્રોન. ચલો, એનઆઈની ઓક્સિડેશન અવસ્થા 0, આર્ગોન 18, 3Dમાં 10. જો, પહેલો જ આન્સર આવી ગયો. આ બેનો ટોટલ કરીને જે વધે ડીમાં ઘુસાડી દેવાના. ક્લિયર બેટા? ચલો, આનું ધાતુ આયનની પ્રાથમિક સંયોજકતા. પ્રાથમિક એટલે ઓક્સિડેશન આંક -3, આનું 0, એટલે આનું હશે 3. ત્રણ વાળો આન્સર. ક્લિયર? ચલો, K2MnO4 લા થિયરી મેં હતું, ઘેરા લીલા રંગનો પોટેશિયમ મેંગેનેટ. ચલો, ચુંબકીય ચાક માત્રા. કયા આયનની ચુંબકીય ચાક માત્રા સૌથી વધારે? હું અહીં લખું છું, જેમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન વધારે હોય, વધારે હોય. ચલો, અયુગ્મિત ઇલેક્ટ્રોન ગણી નાખો. ટિટેનિયમ 3+, ટિટેનિયમ એટલે એસટી 22, 18, 21, ડીમાં એક. ચલો, આમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન એક છે. વેનેડિયમ 23, 3+ લખી નાખ્યું છે. આર્ગોન 18, 18 ને 3 21 ને 2 23, અયુગ્મિત ઇલેક્ટ્રોન બે.
ચલો, ક્રોમિયમ, ક્રોમિયમ 3+, ક્રોમિયમનું 24, આર્ગોન 18, 18 ને 3 21, 21 ને 3 24. તો આમાં યુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા 3. કોબાલ્ટ 27, 27, આર્ગોન 18, 18 ને 3 21, 21 ને 6 27. છમાં પાંચ ભર્યા પછી ચાર અયુગ્મિત ઇલેક્ટ્રોન વધે. અમને આવડે જ છે, શીખવાડેલું છે મેં. સીઓડીના માપનમાં K2Cr2O7, બુકમાં નહીં આપેલું, યાદ રાખજો. Chemical oxygen demand. ચલો, એક મિનિટમાં આવડી જાય. ટિટેનિયમ 3+, ટેબલમાંથી લીધું છે, જાંબલી. ચલો, નીચેના પૈકી કોની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી? આ એક મિનિટમાં આવડે. ક્રોમિયમનો 24, આર્ગોન કમ્પ્લીટ 18, 18, ફોરેસમાં 1, ડીમાં 5. જ્યારે હું એક ઇલેક્ટ્રોન દૂર કરું ને, હવે એના ડીમાં 5 હશે. જ્યારે હું આમાંથી બીજો દૂર કરવા જાઉં, બીજો દૂર કરવા જાઉં, તો વધારે ઉર્જાની જરૂર પડે. ક્લિયર? ચલો આગળ. પ્રક્રિયા ક્રમ શેનાથી નક્કી થાય? એટલે પ્રક્રિયા ક્રમ પ્રક્રિયાની ક્રિયાવિધિથી નક્કી થાય. હવે કેટલા સ્ટેપમાં થાય છે, બરાબર? ચલો, અર્ધ આયુષ્ય સમય આપ્યો છે, એ શોધવાનો છે. 0.693 by T1 half, 0.693 by 693. 0.1 ના લખતા, 0.001, બરાબર છે? બહુ મસ્ત ગણિત બનેલા હોય ને, 600 આનું એક આ 600 આનું લઈ જા, 0.1, બહાર નીકળીને સમજણ પડે કે 0.001 આવે. ચલો, આ એબ્સોર્પ્શન છે H2 અને Cl2, શૂન્ય ક્રમ, ઘુસાડ દેજો દિમાગમાં. રાસાયણિક પ્રક્રિયા માટે કયો અપૂર્ણાંક કદાપી હોઈ શકે નહીં? એટલે કોઈ દિવસ આણ્વિકતાનું મૂલ્ય અપૂર્ણાંકમાં ના હોય, બરાબર? ચલો, દ્રાવણની આયનીય વાહકતા પ્રકૃતિ પર આધાર રાખે, સાંદ્રતા પર આધાર રાખે, દ્રાવકની પ્રકૃતિ પર આધાર રાખે. એટલે ઉત્પન્ન થયેલા અણુ ના હોય, ઉત્પન્ન થયેલા આયનોનું કદ લખ્યું હોય ને તો સાચું. અહીં તો અણુ લખ્યું છે. એટલે આયનીય વાહકતાનો મતલબ જલીય દ્રાવણમાં આયનો ઉત્પન્ન થવા જોઈએ. તો મને જો ભૂલથી એમને આયનોનું કદ આપ્યું હોય ને તો સાચું છે, અને અણુઓનું કદ આવે નહીં.
ચલો, NaCl નું સાંદ્ર જલીય દ્રાવણ, એનોડ પર ક્લોરીન, કેથોડ પર હાઇડ્રોજન, અંતે NaOH નું દ્રાવણ આવી રહ્યું. શીખવાડેલી છે થિયરી બેટા. ચલો, ઊંચી સાંદ્રતા, ઊંચી સાંદ્રતા એટલે અહીં મારું SO4 -2 હશે. જો આમાં નથી, આમાં નથી, આવી રહ્યું. એકમાં જ SO4 -2 છે. થાયોસલ્ફેટમાં રૂપાંતરણ પામે. ચલો, અહીં તમારું સૂત્ર ઈ સેલ, અહીં તમારું આવ્યું E naught cell, 0.059 by n log એનોડના છેદમાં કેથોડ. હવે ધ્યાનથી સાંભળો, કોષનો પોટેન્શિયલ વધારવો હોય તો એનો મતલબ શું થયો? જો મારે કોષનો પોટેન્શિયલ વધારવો હશે ને, એક્સની જે વેલ્યુ હશે, હું એક્સની વેલ્યુને મોટી લઈશ, મોટી લઈશ, આન્સર માઇનસમાં મોટો આવશે. હું એક્સની વેલ્યુ 0.02થી નાની લઈ લઈશ. એવી લઈ લઈશ? નાની. આ નાની લઈશ તો ડિવાઈડ વાળો ઉપર જશે, માઇનસમાં આવશે, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. ક્લિયર? ચલો, કયા તાપમાને સિરામિક દ્રવ્ય 150 કેલ્વિન તાપમાને અતિ સુવાહક બને? નોટમાં લાઈન લખાયેલી છે. મંદ CuSO4, આ CuSO4ના જલીય દ્રાવણથી H2SO4 બને, પીએચ લેસ ધેન 7, એટલે પીએચ શું થાય? ઘટે, વધે ના. દ્રાવણ એસિડિક બને તો પીએચ 7થી ઓછી હોય. ચલો, ઉત્કલન બિંદુ સૌથી વધારે, સૌથી વધારે તો કણોની સંખ્યા વધારે જોઈએ. ચલો, કણોની સંખ્યા વધારે, સોડિયમ નાઇટ્રેટ NaNO3, કણોની સંખ્યા 2. Aluminium sulphate Al2SO4 thrice, 3 ને 2 5, 5થી વધારે તો કોઈ નામ ના આવેલા. સોડિયમ સલ્ફેટ Na2SO4, કણોની સંખ્યા 3. યુરિયામાં તો એક જ હોય, કારણ કે યુરિયા અણુ સ્વરૂપે હોય ને અણુ સ્વરૂપે એમાં કણોની સંખ્યા 1 હશે. ચલો, વોન્ટ હોફ અવયવ 2.74 તો વિયોજન અંશ શોધો. ચલો, BaNO3 twice, એટલે અહીં તમારી એનની કિંમત આવશે 3.
આઈનો સૂત્ર લખાવો આપણે. હું લખવાનું? વિયોજન અંશ આલ્ફા આઈ માઇનસ વન એન માઇનસ વન ટકા એટલે 100. ચલો, આઈ માઇનસ વન, આઈ કેટલો આપ્યો છે? બોન્ડ અવયવ આર્યુ બોન્ડ હોપ. ચલો, ત્રણ માઇનસ એક એટલે 2.74, એટલે 0.74ના છેદમાં બે. ચલો, 74ના છેદમાં બે કરો, કેટલા આવે છે? 0.74 ભાગ્યા બે કરો, 0.87 આવે છે. આઠ દુ 16 ને એક 17. આને હું 100 વડે ગુણી નાખીશ, બરાબર? 100 લા, આઠ દુ 16 ને એક 17 ને સાત દુ ચૌદ, 0.87, બરાબર છે? તો કેટલા ટકા આવવા જોઈએ? 87%. સીધી જ ગણતરી છે, એ આડું અવળું સૂત્ર ના લેતા. દ્રાવ્ય અને દ્રાવકની ભૌતિક સ્થિતિ, દ્રાવ્ય પ્રવાહી, પારામાંથી બનાવેલ ઝીંક એમાલગમ. ચલો, કોલમ આપેલું છે એટલે અભણને ખબર પડે. બાષ્પશીલ માટે પહેલાની યુમાં બીજું આવવું જોઈએ. ગયો ગયો, યુમાં બીજું, આ મારો આન્સર. ક્યાં મગજ વાપરવાનું, બરાબર છે? મજા આવી હોય તો નીચે કોમેન્ટમાં લખજો મજા આવી, હા કે ને. જે ગોળીના ના જોતા હોય ને એમને કહો વિડીયો જોવાનો ચાલુ કરે તો છોતરા ઉડી જશે, બરાબર છે? નહીં સમજણ પડે એમસીક્યુમાં. સાલું અમે ટાઈમ બગાડીને તમારા માટે એમસીક્યુ બનાવીએ છીએ લા, તો કોઈ કિંમત બિંમત છે કે નહીં તમને? અને જેટલા મોબાઈલ ઘરમાં હોય ને લાઈક કરી દેજો. નવો વિડીયો નહીં બનાવું, 200 લાઈક આના પર કરવાની. તમે કઈથી કરશો મને નહીં ખબર, બરાબર? તો જ 10મા નંબરનો વિડીયો આવશે. હવે મારે જીત પકડવી પડશે એવું લાગે છે, હે ને? તો મળીએ બેટા.
પડી ગયું સર, પડી ગયું, વાહ.
હું.